સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના મજરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર રાજ સુતરિયાના માર્ગદર્શન હેઠળ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં ત્રીસ જેટલી બોટલો બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું, જેમાં સગર્ભા માતાઓ, નવજાત શિશુઓ અને અન્ય બીમારી તથા અકસ્માતની પરિસ્થિતિમાં તાત્કાલિક જરૂરત મુજબનું લોહી મળી રહે તેવા ઉમદા હેતુસર જિલ્લા આરોગ્ય કેન્દ્ર ખાતે કેમ્પોનું સુંદર આયોજન કરાયું હતું. જે અંતર્ગત મજરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં આસપાસના ગ્રામજનો ઉપસ્થિત રહી બ્લડ ડોનેટ કર્યું હતું. આ કેમ્પમાં પ્રાંતિજ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર પંકજ કટારા, આયુષ્ય ડોક્ટર પ્રકાશચંદ્ર પટેલ, તાલુકા હેલ્થ સુપરવાઇઝર શ્રી બિપિનભાઈ દીપભાઈ ચૌધરી, શ્રી વોલન્ટરી બ્લડ ડોનેશન હિંમતનગરનો સ્ટાફ, આરોગ્ય સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. વધુમાં તમામ રક્તદાતાઓને ચા નાસ્તો પણ આપવામાં આવ્યો હતો. અહેવાલ અલ્પેશ નાયક.
નમસ્કાર. આજ રોજ તારીખ એકવીસ એક બે હજાર પચીસના આરોગ્ય વિભાગ સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના મજરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરેલ હતું, જેમાં અગાઉથી જ અઢાર વર્ષથી ઉપરના, પાંત્રીસ કિલોથી વધારે અને રોગરહિત વ્યક્તિઓનો તથા રક્તદાન અગાઉ જેઓએ કરેલ છે અને જેઓ આમાં રસ દાખવે છે તેવા વ્યક્તિનો અમારા આરોગ્ય પરિવાર દ્વારા સંપર્ક કરી અને એમને મોટિવેટ કરેલ હતા, જેઓ આજે સમય થતાં ઉમળકાભેર ભાગ લઈ રહ્યા છે. રક્તદાન એ જ મહાદાન છે. આપણે રક્તદાન થકી આપણે દેશદાન દાખવી શકીએ છીએ અને જે માટે હું તમામ જનતાને અપીલ કરું છું.